નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખાગડ ધવલ, ભારત કૃષિ કંપનીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત આવ્યા છીએ. તેને આપણું ખાતર પાયામાં વાપરેલું છે શ્રીફોસ. તો આપણે તેની પાસેથી રિવ્યૂ લઈએ અને કેવું એ તેને રિઝલ્ટ લાગ્યું તે જાણીએ. તમારું નામ અને પરિચય આપજો. મોબાઈલ નંબર.
મારું નામ પટેલ દીપકભાઈ ગોવિંદ છે.
હમ
હું જૂના બોબડા બીટમાં રહું છું. એટલે મારો મોબાઈલ નંબર એકાણું જીરો પાંસઠ ચૌદ ચાર તેર છે.
તમારો મોબાઈલ નંબર?
ને આ સી ફોર સી ફોર્સ ખાતર મેં મારી તુવેરમાં વાપર્યું છે, તેમાંથી અમને સારું રિઝલ્ટ મળ્યું છે અને એ ડાયની જગ્યાએ વાપરવાથી સારો ગ્રોથ અને સારી એ ગ્રોથ મળે છે.
હા હા હા, લીલા છે દેખાય છે.
ગ્રોથ અને ફૂલ ફ્લાવરમાં સારો છોડનો વિકાસ થાય છે.
ઠીક. તો આપણે બીજા ખેડૂતોને ભલામણ કરવી હોય કે આ કેમિકલ ડીએપીની ઓપ્શનમાં આપણે શ્રીફોસ ખાતર વાપરવું છે તો વાપરી શકાય?
હા, વાપરી શકાય. સી ફોર્સ ખાતર વાપરવાથી સારો ઉત્પાદન ને સારું એ ગ્રોથ મળે છે.
એવું. ઓકે ઓકે, thank you, તમારો આભાર.